પડે તો એટલે હું આપણે કાયદાનું પાલન કરવું પડે ને પેલા ના નથી હા બસ એટલે આપણો પેલા બની નાખો ગાડીનો નંબર GJ30A1160 ચાલ જે ભુવે પાંચસો રૂપિયા નું ચલણ પોતાનું જ બનાવી દીધું સરસ મારા ખીચામાંથી સરસ અને કાળા કાચે વિનંતી છે ના નથી તમારી નથી લઈને આવી વસ્તુ બરાબર છે હા આ ગાડી મારી નથી એકદમ ફેક બરાબર ગાડી મારી નથી પણ આ ગાડી બીજાની છે મારી સરકારી ગાડી બગડી ગઈ છે બરાબર ગેરેજ પાસે એટલે સરસ સુખથી ગાડી લઈ આવી છે તો મારો મે કીધું એટલે હું જો હું કોર્ટમાં આવું ને હું ક્યારેય એ મતલબ બહુ સારી વાત છે બહુ સારી વાત છે પણ મારું કહેવાનું માત્ર એટલું છે હાલો મારું કહેવાનું એટલું છે કે તમે આ ગાડી લઈને આવો તમારી જવાબદારી એક બને

કાલે તમારું મેં આમ નામ સાંભળ્યું હતું બાકી મારા તમને ક્યારેય જોયા નહોતા આજે તમારી જોડે મુલાકાત થઈ ગઈ તો સારું બરાબર તો તમારી જોડે મારે મુલાકાત થઈ ગઈ સારા કંઈ કંઈ બીજું કામકાજ હોય જણાવો ચોક્કસ ચોક્કસ ચાલો બાકી કઈ હોય સરસ